નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં હની ટ્રેપમાં પકડાયેલ બે મહિલાને PASAના કાયદા અંતર્ગત જેલ હવાલે કરતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક તથા મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓએ હની ટ્રેપનો ગુનો કરવાની ટેવવાળા લોકો ગુનો કરતા અટકાય અને ગુના ઉપર અંકુશ રહે તે માટે હની ટ્રેપમાં પકડાયેલ ઈસમો વિરુદ્ધ PASA દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શનના આધારે police inspector Shri S R Vekariya સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector H L Desai સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ વાઘજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પરેશભાઈ નાથાભાઈ નાઓને આવા ઈસમો વિરુદ્ધ PASA દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર નાઓ તરફ મોકલી આપવા સૂચના આપતા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફ મોકલી આપેલ, જે દરખાસ્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા મંજૂર કરી PASA હુકમ કરતા હની ટ્રેપમાં પકડાયેલ મહિલાઓની PASA હુકમની બજવણી કરી અલગ અલગ જેલ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે. PASA અટકાયત મહિલાનું નામ દક્ષાબેન સ્વ ભરતભાઈ આકોલિયા, દિવ્યાબેન વિઠ્ઠલભાઈ તરાવિયા. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.